રમણભાઈ.
તમને એમ ન થાય કે જાણ્યું નહીં રહી ગયા એમ, એટલે કહી દઉં તમને.
હા, એટલે એવું છે કે
પોત ખરાબો શું હતો કે અગાઉ છે ને રૂપિયો ગાડાના પૈડા જેવડો લાગતો ખેડૂતને, સમજ્યા?
હમ હમ હા હા,
આકાર હતો ને એ સરકારની આવક હતી. વિખોટી જેને આપણે કહીએ, પિક્ચર લગાન આવ્યું હતું લગાન જેને કહીએ, સરકારની રેવન્યુ ઇન્કમ જ એ હતી.
બરોબર, હા, ઠીક, હા
ખેતી પ્રધાન દેશ હતો એટલે આકાર જે છે એ વસૂલવામાં આવે જે ઉપજાઉ જમીન હોય એના ઉપર.
હા, હા, એ તો છે,
એટલે જ આકાર છે ને બાગાયતનમાં જરાયતનમાં આકાર જુદા જુદા હોય.
બરોબર,
પછી ઉપજાઉ જમીનમાં બિન ઉપજાઉ જમીન હોય એમાં સરકારી ખરાબો વાવતા હોય તો ઉપજાઉ કહેવાય, એટલે એમાં સરકારી ખરાબો લખાય ને હવે એમાં માલિકી આપણો ન હોય, ખાલી વાવવાનો અધિકાર આપણો હોય.
હમ બરોબર, જી, હા હા,
જ્યારે પોત ખરાબો હોય માલિકીની જગ્યા કહેવાય, પણ એમાં ઉપજ કાંઈ ન થતી હોય એટલે સરકારનો આકાર માફ કરવામાં આવ્યો હોય.
બરોબર, હમ હા, બરોબર છે.
બસ આટલો જ ફરક થયો. એટલે અત્યારે હવે એ કાંઈ મહત્વની વસ્તુ નથી રહેતી. તમારી માલિકીની બાપ દાદાની મૂળભૂત જમીન છે, મૂળ ચડેલી જ કહેવાય.
ઓકે, એટલે એ આપણે પેલી જમીનમાં ચડાવવું હોય તો ચડે કે ના ચડે અત્યારે?
જુદી હું કામ એને ચડાવરાવવો જોઈએ? એ ચડેલો જ છે પેલા, એ ચડેલો જ છે, ખાલી આકાર પૂરતો ભાગ પડ્યો છે.
હલો. અચ્છા, બરોબર બરોબર છે.
હા, તમે એને હા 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 અને તમે જયારે એને કરો ત્યારે પૂરેપૂરી જગ્યા તમને માર્જિનમાંથી બાદ મળે, માર્જિનમાં મૂકવા પાત્ર જગ્યા થઈ ગઈ છે.
હા હા, એની ઉપર વિગરોટી ના આવે એમ ખાલી એટલા માટે. ઓકે, બરોબર. હમ હમ
હા, તમારે ન્યાજ મૂકવી ફરજિયાત નથી.
જી, બરોબર
એટલે ખેડૂતને હું એમ કહું કે ચિંતા કરવાનો વિષય નથી.
બરોબર છે.
અને આટલું બધું ક્યાં સમજાય ખેડૂતને બિચારાને?
હા, એટલા માટે મારો પ્રશ્ન હતો ઘણા સમયથી, એટલે મેં કીધું પૂછું.
સમજાઈ ગયું? હા હા, હવે સમજાઈ ગયું ને? તમે થોડાક એજ્યુકેટેડ લાગ્યા ને એટલે મેં પાછો ફોન કર્યો તમને.
બરોબર, હા, જી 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 જી, બરોબર.
મેં કીધું આ ભાઈને સમજાઈ જાહે, નકર ખેડૂતને ન સમજાય એટલે એને એટલું જ કહેવાનું, ચિંતા કરો માં, પોત ખરાબ તમારી માલિકીની જગ્યા છે, પતી ગયું.
હા, ઓકે, ધન્યવાદ ધન્યવાદ તમને.
બરાબર. ક્યાં ગામથી છો
હા, સીમર, પોરબંદર.
અને શું નામ તમારું?
હા, પ્રકાશ ખંટી.
શું કરો છો અત્યારે? એજ્યુકેટેડ છો એમ તો, ખેડૂત તો થાવ નથી.
હું અત્યારે, હા, મેં કરેલું છે, કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કરેલું છે, પછી 3-4 વર્ષ જોબ કરી છે અને પછી હવે ખેતીમાં લાગી ગયો છું.
સરસ. હા હા હા, એટલે જ મેં તમને પાછો ફોન કર્યો. મેં કીધું આ ભાઈ સમજી શકશે, સમજ્યા? હવે ખેડૂતને ખાલી ટૂંકમાં કહી દેવાય, ચિંતા ન કરો, તમને કાંઈ ચિંતા વાળો વિષય નથી એમ.
અચ્છા, હા હા, બરોબર. હા, ના, અમારી જ માલિકીની જગ્યા છે, એમાં જ આવે છે, પણ તો ઘણા સમયથી પ્રશ્ન હતો એટલે હું હમણાં જ જોઈન થયો છું તમારા ગ્રુપમાં.
હા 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 હા, બસ બસ, હવે સમજાઈ ગયું ને?
જી જી જી, રમેશ.
તો બીજા ખેડૂતોને કહેજો, પોત ખરાબા પૂરતું કહેજો, સરકારી ખરાબામાં પાછું નહીં કહેતા. હા, સરકારી ખરાબો ખાલી વાવી ખાવાનો અધિકાર છે.
હા હા, ના ના, બરોબર. હા, બરોબર છે.
હા હા, ભલે ભલે.
હમ જી જી, ધન્યવાદ રમેશ.
હા.